1987 નો વિસ્થાપિત લીખી ગામ, 87માં વિસ્થાપિત થયા પછી માન્ય સાહેબ શ્રી અહીંયા આ ગામને, જેને કહી શકાય કે રામ લખનની જોડી, જે આપણા આગળના કાર્યક્રમમાં એમણે સમાવિષ્ટ કરી છે, એ વખતે એમનો પરિચય આપીશું. પણ અથાગ પ્રયત્નોથી આ ગામનો અહીંયા પુનઃસ્થાપિત કર્યું અને પુનઃસ્થાપિત કર્યા પછી આજે Dr.Babasaheb Ambedkarની 132મી જન્મ જયંતીએ બાબા સાહેબની પ્રતિમાનો સ્થાપન સમય એ આ ગામ માટે સાબરકાંઠા જિલ્લાનું 100% દલિત વસ્તીવાળું આ ગામ છે અને આ ગામનો ઇતિહાસ એ સંઘર્ષનો ઇતિહાસ છે. જેમ બાબા સાહેબે કીધું કે જીવન સંઘર્ષ એ જ મારો સંદેશ છે, તો સુંદરગઢ ગામ માટે આ પંક્તિ 100% લાગુ પડે છે. એટલે આપ આગળના કાર્યક્રમમાં જે ભીમ જ્યોત જગાવવા માટે અમે આપને સન્માન સાથે વિનંતી કરી રહ્યા છીએ, આ ભીમ જ્યોતનું તેજ સાહેબ 87થી આજે એનો પરિપૂર્ણ દીપક સાથે આપ પ્રજ્વલિત કરવા જઈ રહ્યા છો, ત્યારે મંચસ્થ મહાનુભાવોને વિનંતી કે આપણા કાર્યક્રમને આગળ વધારતા Dr.Babasaheb Ambedkar વિશ્વના જ્ઞાની પુરુષ અને એમની આ ભીમ જ્યોત પ્રગટાવી સમગ્ર વિશ્વની અંદર જ્ઞાનનો પ્રકાશ, શિક્ષણની જ્યોત સદાય જળતી રહે અને આ સુંદરગઢ ગામમાંથી આપ જેવા કલેક્ટરની આઈએએસ, આઈપીએસ અધિકારીઓ બહાર પડે એ શુભ ભાવનાથી સમગ્ર દલિત સમાજના ઉત્થાન માટે આપ દીપ જલાવો એવી શુભ ભાવના સાથે જોરદાર મિત્રો તાળીઓ. શુભમ કરોતિ કલ્યાણમ, આરોગ્ય ધન સંપદા, શત્રુ બુદ્ધિ વિનાશાય, દીપ જ્યોતિ નમોસ્તુતે. માનવંતા મહેમાનો દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે, એમને તાળીઓના ઉષ્માભેર સ્વાગતથી આપણે વધાવી લઈશું. જોરદાર તાળીઓ મિત્રો.
નમો ભારત રત્નાય ભીમરાવ મહાત્મને, ભારતાર્થે કૃતમ સંવિધાનમ મહાદ્ભુતમ. જેમણે ભારત માટે અદ્ભુત બંધારણ ઘડ્યું તે ભારત રત્ન મહાત્મા ભીમરાવને નમસ્કાર. નમો બુદ્ધાય. જય ભીમ. हम बाबा साहब के प्यारे, हम धरती के तारे, हम नहीं बनेंगे आवारा, हम बनेंगे देश सुधारा।
મહાનુભાવોને વિનંતી, દીપ પ્રાગટ્ય પછી આપણે પ્રતિમા અનાવરણ માટે જઈશું. કેમેરામાં કંડારેલા ઐતિહાસિક ઘડીને, સુંદરગઢ ગામની સુંદર રોનકને કેમેરામાં કંડારી લો.
દલિતોદ્ધારકમ દક્ષમ શૂરમ ચ દર્શકમ કુશલમ સંવિધાનજ્ઞ ભીમરાવ અને છૂટાછૂટના બંધનોએ આ ભીમને બાંધવાનો પ્રયત્ન કર્યો, પણ તે લોખંડી બંધનોને તોડ્યા, ફોડ્યા અને બંધારણના ઘડતરના અધ્યક્ષ બની તેણે જ ભારતવાસીઓને બાંધ્યા, કાયદા કાનૂન ઘડ્યું.
માનનીય જિલ્લા કલેક્ટર સમાહર્તા
પ્રતિમા અનાવરણ માટે માનનીય કલેક્ટર સાહેબ શ્રી.
માટે જશે. પ્રતિમા અનાવરણ માટે માનનીય જિલ્લા સમાહર્તા અને ડીએસપી સાહેબ શ્રી જશે અને એમને ફુલહાર વિધિ કરશે.
આદરણીય આમંત્રિત મહેમાનો, મહાનુભાવો, બાબા સાહેબના સ્ટેચ્યુ તરફ અનાવરણ વિધિ તરફ કે પોતે પોતાનું સ્થાન છોડે નહીં અને આપણા કાર્યક્રમમાં સુંદર સાથ સહકાર આપવા નમ્ર નિવેદન.
સુંદરગઢ ગામની અંદર બાબા સાહેબનો પ્રકાશ તેજપુંજનો ઉદયમાન થઈ રહ્યો છે. જોરદાર તાળીઓથી આપણે મિત્રો ઘટનાને વધાવી લઈશું.
સુંદરગઢનું સપનું સાકાર થઈ રહ્યું છે મિત્રો. વર્ષોની સુંદરગઢ ગામની જય ભીમ યુવક મંડળની મહેનત આજે આપણને દેખાઈ રહી છે.
જય ભીમ. જય ભીમ.